અમરેલી બગસરામાં આજે પવિત્ર શ્રવણ માસ શરૂ થતાં મહાદેવ મંદિરમાં ભક્તજનોમાં પૂજા અર્ચના. બગસરામાં મુખ્ય માર્ગ ઉપર અતિ પૌરાણિક મંદિરમાં આજે ભક્તજનો દ્વારા પૂજા અર્ચના. આ મંદિરની સ્થાપના બગદાલ ઋષિએ હજારો વર્ષ પહેલા કરેલ અને આ મંદિર ઉપરથી બગસરા ગામનું નામ પડેલ છે. અહેવાલ કિરીટ જીવાની.
બગસરા મહાદેવ મંદિરનો માતમ છે કે બગદાણા મુનિ ઋષિએ બગસરા ગામમાંથી બગદાણા મુનિ બગેશ્વર નામ કરેલું છે. એટલે માતમથી બધાએ દર્શન બગેશ્વર મહાદેવને આવે છે અને દરરોજ સોમવારે અને બધા દિવસો આરતી અને પૂજન થાય છે અને બગસરા મહાદેવને બધા લોકો પૂજનથી પૂજા કરવા આવે છે અને ઉલટી પડે છે અને બગસરા ગામમાં તેનીથી ભાવ.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ.
જય બગેશ્વર દાદા. બગસરા ગામ, બગદાણા ઋષિનું ગામ, ઉગમણી નદી ચાલે સૂર્યની બરોબર, સાતલડી નદીનું નામ અને બગદાણા ઋષિનું મંદિર અને કહેવાય સ્વયંભૂ શિવલિંગ અને મહાદેવની કૃપા. શ્રાવણ મહિનો આજે પહેલો જ સોમવાર, બધાને ફળે. જય ભોળાનાથ, હર હર મહાદેવ.